નમસ્કાર મિત્રો. મિત્રો, વંડી ટપી ફસાયા, વંડી ટપી પછતાયા. ગુજરાતની એવી બે વિધાનસભા બેઠકો કે જે અન્ય વંડી ટપવા માંગતા નેતાઓ માટે ઉદાહરણ છે. કઈ બે વિધાનસભા બેઠકો છે? વાત તો એ પણ છે કે શું ભારતીય જનતા પાર્ટીએ આ બંને વિધાનસભા બેઠકમાં માસ્ટર સ્ટ્રોક માર્યો છે? પાર્ટીને પણ નુકસાન થયું અને દિગ્ગજો પણ ખતમ થઈ ગયા. આ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. એક ઘા અને બે કટકા, ભારતીય જનતા પાર્ટીના એક ઘા અને બે કટકા બે વિધાનસભામાં જોવા મળી રહ્યા છે. આ બંને વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસને પણ નુકસાન પહોંચાડ્યું, કોંગ્રેસને ફસાવી દીધી અને કોંગ્રેસના દિગ્ગજને પણ નુકસાન પહોંચાડ્યું, મતદારોને પણ કન્ફ્યુઝ કર્યા. આ બંને વિધાનસભા વિશે વાત કરવી છે. એક વિધાનસભા છે વિસાવદર વિધાનસભા અને બીજી વિધાનસભા છે માણાવદર વિધાનસભા. આ બંને વિધાનસભા પાછળ વદર આવે છે જુનાગઢ પાસેની આ બેઠક, અને આ બંને બેઠકમાં ભારતીય જનતા પાર્ટીએ માસ્ટર સ્ટ્રોક રમ્યો છે. કઈ રીતે, આ તમામ બાબતે વાત કરીએ. વિસાવદર વિધાનસભા વિશે શરૂઆતમાં વાત કરીએ. વિસાવદર વિધાનસભા વિશે આપણે વાત કરતા રહ્યા છીએ આમ તો, અને આ વિસાવદર વિધાનસભામાં પેટા ચૂંટણી ક્યારે યોજાશે તે સવાલ અત્યારે ચર્ચાઈ રહ્યો છે. પરંતુ આજ વિસાવદર વિધાનસભા બેઠક એક સમયે ભારતીય જનતા પાર્ટીની હતી. આ બેઠક આમ તો આ બેઠકથી આમ તો જનતા દળ લઈ લો, પછી સ્વતંત્ર પક્ષ લઈ લો, એ બધાના ધારાસભ્ય પણ મળ્યા છે. પછી ગુજરાત પરિવર્તન પાર્ટી લઈ લો, તેનો તેના પણ ધારાસભ્ય ત્યાંથી આવેલા છે. કેશુભાઈ પટેલની આ બેઠક, ભારતીય જનતા પાર્ટીનો આ બેઠકમાં દબદબો હતો કેશુભાઈ પટેલના કારણે, અને ત્યારબાદ કોંગ્રેસ આ બેઠક પર વાપસી કરે છે. વિસાવદર બેઠકમાં બે હજાર ચૌદની પેટા ચૂંટણીમાં કેશુભાઈ પટેલના પુત્ર લડતા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી અને કોંગ્રેસથી હર્ષદ રીબડીયા લડતા હતા. ગુજરાતના નેતા નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન બની ગયા, પરંતુ આજ બે હજાર ચૌદમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના પુત્ર ભરતભાઈ પટેલ હારી ગયા હતા. કોંગ્રેસ વિસાવદર પેટા ચૂંટણી જીત્યું હતું અને હર્ષદ રીબડીયા ધારાસભ્ય બન્યા હતા. આ હર્ષદ રીબડીયા બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ઘણા સવાલો ઊભા થયા હતા, ત્યારબાદ તેને પક્ષપલટો કર્યો, પરંતુ આજ હર્ષદ રીબડીયા બે હજાર સત્તરમાં પણ કોંગ્રેસથી ચૂંટાઈને આવ્યા હતા. એટલે કે બે હજાર ચૌદમાં કોંગ્રેસના ધારાસભ્યો પેટા ચૂંટણીમાં જીત્યા, બે હજાર સત્તરમાં સામાન્ય વિધાનસભા ચૂંટણીમાં વિસાવદરથી આજ હર્ષદ રીબડીયા ચૂંટાઈને આવ્યા. પણ બે હજાર બાવીસ આવતા આવતા આ હર્ષદ રીબડિયાએ પક્ષ પલટો કરી દીધો.
ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, લડ્યા પણ હારી ગયા. વાત અહીં પૂરી નથી થતી, કારણ કે હર્ષદ રીબડીયા જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા એ જ ભારતીય જનતા પાર્ટીમાં તેના પ્રતિસ્પર્ધી બે હજાર બાવીસના ભૂપત ભાયાણી પણ આવી ગયા પછી. એટલે કે બે હજાર બાવીસમાં હર્ષદ રીબડિયાને જે વ્યક્તિએ હરાવ્યા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી, એ પણ સમય જતા પક્ષ પલટો કરે છે અને અત્યારે તે પણ ભાજપમાં જ છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં બંને હર્ષદ રીબડીયા અને ભૂપત ભાયાણી. ચાલો, ભૂપત ભાયાણી તો પહેલા ભાજપમાં હતા, પણ વાત એ છે કે હર્ષદ રીબડિયાની છબીને નુકસાન થયું, કોંગ્રેસની છબીને નુકસાન થયું. હવે કોંગ્રેસ વિસાવદરમાં કમબેક કરશે કે નહીં એ પણ સવાલ છે. કમબેક કરવું હોય તો ઉમેદવાર ઉતારશે નહીં ઉતારશે કે નહીં એ પણ સવાલ છે, કારણ કે જો ઉમેદવાર ઉતારવા હોય તો આમ આદમી પાર્ટીની સામે પડવું પડે. એક તરફ તેમને ગઠબંધન છે, એક તરફ આમ આદમી પાર્ટીએ વાવ વિધાનસભામાં તેમને સમર્થન આપ્યું હતું, તો હવે ઉઘરાણી કરવાનો વારો, તો પછી કોંગ્રેસ સમર્થન જાહેર કરે અને ન જાહેર કરે તો પછી આવનારી ચૂંટણીમાં પણ મુશ્કેલી ઊભી થાય. એટલે કોંગ્રેસ ફસાઈ ગઈ છે, કોંગ્રેસની છબીને નુકસાન થયું છે અને કોંગ્રેસના નેતા હર્ષદ રીબડિયાનું પણ શું થશે એ ખબર નથી. ભાજપ હજી ટિકિટ એને આપશે કે ભૂપત ભાયાણીને એ પણ ખબર નથી, કારણ કે મામલો કોર્ટમાં છે, પેટા ચૂંટણીને હજુ વાર છે, તારીખ પણ જાહેર નથી થઈ. એટલે આ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ એક ઘાથી બે નિશાન કર્યા, એક ઘા અને બે કટકા કર્યા, એક તીરથી બે નિશાન માર્યા સાચા અર્થમાં. હવે વાત કરીએ માણાવદર વિધાનસભા બેઠકની. આમ તો આ બેઠકની આપણે ભૂતકાળમાં ઘણી વખત ચર્ચા કરી છે, પરંતુ આ બેઠક જ તેવી છે, ત્યાંના નેતાઓ જ તેવા છે કે સમયે સમયે ચર્ચાતા રહે છે. જ્યારે અમે વિસાવદર વિધાનસભા બેઠક વિશે ચર્ચા કરી રહ્યા હતા, વાતો કરી રહ્યા હતા, ત્યારે અમને યાદ આવ્યું કે આવી જ એક બીજી પણ વિધાનસભા છે ગુજરાતમાં, કે જે વિધાનસભા અને વિસાવદરની વિધાનસભા બેયમાં નેતાઓની સ્થિતિ એક સરખી છે, થોડો આગળ પાછળ હોઈ શકે પરંતુ સમાનતા પણ ઘણી છે. તમે જુઓ માણાવદર વિધાનસભામાં શું થયું. માણાવદર વિધાનસભામાં ઓગણીસો નેવુંમાં જીત્યા જવાહર ચાવડા, પછી બે હજાર સાતમાં જીત્યા, બે હજાર બારમાં જીત્યા, બે હજાર સત્તરમાં જીત્યા અને પછી એ જવાહર ચાવડા વંડી ટપે છે. એટલે કે ઓગણીસો નેવું, બે હજાર સાત, બે હજાર બાર, બે હજાર સત્તર સુધી કોંગ્રેસથી જીતેલા અને પંચાણું અઠ્ઠાણુંમાં પણ તેમને ટિકિટ તો મળી જ હતી, હારી ગયા હતા. અને એ એ જ વ્યક્તિ જવાહર ચાવડા બે હજાર સત્તર બાદ ભાજપમાં જાય છે, વંડી ટપે છે, ભાજપમાં ગયા, પેટા ચૂંટણી થઈ અને જીતી ગયા. ત્યારે તેમને ફાયદો દેખાતો હતો, તેઓ મંત્રી બન્યા. પણ વાત એ હતી કે આગળ જતા તેમને પણ નહોતી ખબર શું થવા જઈ રહ્યું છે. બે હજાર ઓગણીસમાં અરવિંદ લાડાણી સામે તેમની જીત થઈ પેટા ચૂંટણીમાં. અરવિંદ લાડાણી સમય જતા તેમને મોટી ટક્કર આપવાના હતા, તેમનું ટેન્શન વધારવાના હતા. ધીરે ધીરે સમય જાય છે, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આવે છે. માણાવદરમાં ભારતીય જનતા પાર્ટી જવાહર ચાવડાને કહે છે કે લઈ જાઓ ટિકિટ, તમે તો દિગ્ગજ છો. પણ હવે માણાવદરની જનતાએ કંઈ અલગ નક્કી કર્યું હતું કે આ વખતે શું કરવું. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં માણાવદરમાં કોંગ્રેસ જીતે છે. બે હજાર ઓગણીસમાં જે વ્યક્તિને હરાવ્યા પેટા ચૂંટણીમાં એ જ અરવિંદ લાડાણી જવાહર ચાવડાને હરાવી દે છે. વાત ત્યાં પૂરી નથી થતી, એ અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે, એટલે પહેલાના ધારાસભ્ય અને બે હજાર બાવીસમાં જીતેલા ધારાસભ્ય એ પણ આવી જાય છે. એટલે બે હજાર ઓગણીસના અને બે હજાર બાવીસના પ્રતિસ્પર્ધી અરવિંદ લાડાણી પણ ભાજપમાં અને પૂર્વ મંત્રી દિગ્ગજ નેતા જવાહર ચાવડા પણ ભાજપમાં. એટલે તમે વિચારી શકો કે જવાહર ચાવડાની છબીને પણ નુકસાન થયું, જવાહર ચાવડા એક રીતે ખતમ થઈ ગયા અને કોંગ્રેસને પણ માણાવદર વિધાનસભામાં નુકસાન થયું. હવે માણાવદર વિધાનસભામાં કોંગ્રેસ ક્યારે કમબેક કરે છે એ તો જોવું રહ્યું, પરંતુ આમ તો આ બેઠકમાં કોંગ્રેસ મજબૂત હતી અને ભાજપે પોતાના દરવાજા ખોલી દીધા છે. આમ તો ઘણી બેઠકો છે કે જ્યાં તમને જોવા મળશે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગરા હોય, ટિકિટ કપાણી હોય, એનું દુઃખ આજની તારીખે પણ હોય. ઘણા લોકો ભરતી મેળામાં આવી ગયા હોય પરંતુ વર્તમાન ધારાસભ્ય સાથે સેટ ના થતું હોય, એવી ઘણી વિધાનસભા બેઠકો છે. એના ઉદાહરણ પણ આપી શકીએ. ડીસા વિધાનસભા છે, પછી રાજુલા વિધાનસભા છે, એવી ઘણી વિધાનસભા છે, મહુવા વિધાનસભા છે કે જ્યાં આ પ્રકારની સ્થિતિ છે. તેની વિશે અલગથી એક વિડીયો બનાવશું આપણે કે એકસો બ્યાસી વિધાનસભામાં કઈ કઈ વિધાનસભામાં આ પ્રકારની સ્થિતિ છે. પણ આ બંને વિધાનસભા, માણાવદર વિધાનસભા અને વિસાવદર વિધાનસભા, આ બંનેમાં આ પ્રકારની સામ્યતા છે. આ વિડીયો એટલા માટે બનાવું છું, આ વિડીયો એટલા માટે અમે લોકો સુધી પહોંચાડી રહ્યા છે કે આ આ આ પ્રકારની સ્થિતિ પણ દિગ્ગજોની થાય છે, આ પ્રકારની સ્થિતિ પણ પાર્ટીની થાય છે. તમે પાર્ટીને છોડો, વંડી ટપો, વફાદાર ના રહો તો પછી જનતા પણ તમને વફાદાર રહે એ નક્કી નથી હોતું. જનતા પણ તમારી જેમ મિજાજ બદલી શકે છે. અને જે લોકો વંડી ટપવાનું વિચારતા હોય, પછી કોઈ પણ વ્યક્તિ હોય તો એ આ વિડીયો કદાચ જોતા હોય તો તેને પણ ખબર પડશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી છે, આ તો તમારી સામે હોય તેને પણ પછી ભાજપમાં લઈ શકે, તમે આવ્યા તો બીજાને લેવામાં શું વાંધો? આ પ્રકારની સ્થિતિ છે. આપનું શું કહેવું છે માણાવદર વિધાનસભાને લઈને, જવાહર ચાવડાને લઈને, અરવિંદ લાડાણીને લઈને? આપનું શું કહેવું છે વિસાવદર વિધાનસભાને લઈને?
ભૂપત ભાયાણીને લઈને, હર્ષદ રીબડિયાને લઈને આપનો આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.